સક મહિના સાંભળ્યું પછી કે અરે આ ઓરિજિનલ ક્યાં મળે? કાંઈ ન હોય, મોતી આમ સેજે સેજે પ્રાણ હાલતો રહે ને તું અંદર વહી જા. આપણે મોતી આમ પરોવીએ તો આમ મોતી આમ ગાંઠ સુધી જાય ને, દોરો ને કોઈ આમ હેલા જાય, હેલા જાય ને, એ મનરૂપી મોતીને આમ ધીરે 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 પ્રાણમાં એ આમ દેહ ન પડે એટલે માપમાં ખાવાનું એટલે છે. જેને ભાડું ન હોય ભલે ખાય, ઓલા ન કહે માલ માલ ખાવ, રોટલા તો ઘેરે ખાવા હોય, માપમાં આમ ધીરે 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 એકવાર જોઈ લે અને એ આમ અનંતમાં તને એમ લઈ જાય, હાય આ તો આખા વિશ્વના વિશ્વ મારામાં છે, અર્જુન બધું મારામાંથી જ નીકળે છે અને મારામાં જ હમાય છે. આ અખંડ ગુરુનું ઘર બતાવવા માટે મહાપુરુષો આપણને પ્રયાસ કરી રહ્યા. એ રામદાસ સિંગલને એકવાર બતાવ્યું, 3 દિવસ સુધી હૂતો રહ્યો, ત્રીજે દિવસ ઊભો થયો. નકર એ છોકરો એ કે આને જગાડવો ન પડે, કામ હોય તો. એને બદલે આજ અને એ લિજ્જત આવી, એ લિજ્જત. મેં તો 94 95 વર્ષ એને મળ્યો હતો હું તો, અત્યારે તો નહીં હોય, પણ એ જ મસ્તી. મેં એને કીધું, મેં કીધું કઈરે કાંઈ ન થાય, કઈરે આ તો અક્રિય ખેલ છે. એ કરતા કરતા ગયેલો આમ ધીરે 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 આમ સમરણ કરતા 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 જવાનું હોય. આપણે સીટમાં ખબર પડી જાય, કોક આપણને બેહવા જરીક દીધું હોય, 3ની સીટ હોય ને આખી બસ હલો હેલ, તો આપણે કેમ જગ્યા કરી લઈએ છીએ? ધીરે ધીરે કરતા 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 બસ એમ ધીરે ધીરે જગ્યા કરવાની છે. એમાં આપણને તરત ખબર પડે કે આવી જગ્યા કરી લેવાય. આપણા ઘર બાજુ બહેનો ન બધી આમ રહી ભીડ સડાઈ વાત કરતી હોય, સડાઈ વાત કરતી હોય, આમ શેઢો આપણે વધારે જ જઈ, વધારે જ જઈ, વધારે જ, આમ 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 શેઢો થઈ જાય. અને માળો ખૂટો આમ હતો અને અહીંયા કેમ આવ્યો હોય છે? એ લગભગ શેઢો જ વધારતો હોય, આમાં આમ શેઢો વધારવાનો છે. સમરણ કરતા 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 શ્વાસ હાલતો રહે, ધીરે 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 આ મોતીડું ઉઈ જવું જોઈએ તળિયે. એ મેં એને કીધું ને અક્રિય ખેલ છે, તો આવડા ધાર હો. મારે ગોરધન બાપાને એની હારે ભેળવવા હતા. બસુભાઈ યાદવને કીધું ગોરધન બાપાને આની હારે મૂકીએ. મને કે બે સૂર્ય એક લોકમાં, બે સૂર્ય એક હારે. કાંઈ વાંધો નહીં, ગોરધન બાપાની ભાષા મારે બોલવી છે કીધું. એ મને મળ્યા ને મને કે કાંતિયા, પણ ત્યાં તો આમ આખો આખો આમ શર્ટ પલ્લી ગયો. એમ એ ઘરની એને વાત બતાવી ને દુખતી રગ દબાવી એટલે કેમ કર્યા વિના થોડું કરતા કરતા ગયેલા, ધીરે ધીરે ધીરે. આ યોગ શીખવાનો છે, ધર્મ શીખવાની બાબત છે. આપણે ખાલી સાંભળવા પૂરતું જ કામ કરીએ.
સાંભળીને મૂકી દઈએ. હમણાં જો 8 દી એ જયંતિ બાપાના પ્રોગ્રામોની ધબધબાટી થાય, પણ એમાં માપમાં ખાય ને એ મસ્ત રીતે ધીરે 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 પ્રાણમાં જાતા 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 તળિયે પહોંચી જવાનું. દોઈ કમલ કી અણી અગ્ર પર રૂપ શબ્દ કા દેખા, સુરતા શબ્દમાં લીન ભઈ તબ દિયા કરમ પર મેખા. કે આ તો રિઝલ્ટ જ. બીજે દી ઓલું સિંહનું બસું ભાઈ એ બરાબર બધા બકરા બરાબર સરતા હતા ને, અને ત્રાડ નાખીને ઓલા માણસાય ભાગ્યા. ઓલો સિંહ આમ બેઠો બેઠો જો દોડીને આવીને બધ ભરી ગયો. જો છે ને, હવે હાલ મારી ભેગો આ ઘાસ ન ખાય. તરત જ આમ આ મહાપુરુષો આપણને એ કરવા માગે કે તમે ભૂલી ગયા છો, તમને હું બતાવું છું. ત્રંબક બાપા તો એમ કહેતા કે અમને અમારા ગુરુએ બતાવ્યું, અમે તમને બતાવીએ છીએ, વળી કાંઈ નવું બહારથી લઈ આવતા નથી. તમારો જ બ્રહ્મ ને તમારું જ મન, અને એમાંથી ભ્રમ કાઢીએ છીએ, કાંઈ નવું નાખતા નથી. અમને ઉગારામે ખરેખર આ શીખવું, અમે તમને શીખવીએ છીએ. ઉગારામને હીરસાગરે શીખવાડ્યું. આવી રીતે ક્રમવાર હાલ્યું આવ્યું છે અને આ વેતી ગંગા આ તમારા સુધી પહોંચાડી છે. તમે આને ઢોળતા નહીં, નુકસાન કરતા નહીં, પીજો અને પીવડાવજો, મોજથી લ્યો. સહજ જ વાત. તો ભક્તિ કરી એટલે અંતરદ્રષ્ટિ કરી, રીજાવું મારો છે યાર દિલમાં. ખરેખર ભક્તિ એટલે અંતરદ્રષ્ટિ, ધીરે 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 જીવનના સુર ત્યાંથી જ હાલે છે, શ્વાસ ત્યાં જ જાય, ત્યાંથી જ આવે. પણ આપણી પાતળી દ્રષ્ટિ નથી થતી એટલે આપણે અડધું અડધું ઠેઠ સુધી નજર ન જાય. આપણી પાતળી દ્રષ્ટિ થાય ને તો ઠેઠ સુધી રહી જાય. એક જ શક્તિ છે, એને ઈશ્વર કહેવાય છે, એને બ્રહ્મ કહેવાય છે, એને જીવ કહેવાય છે. 10-15 શક્તિ નથી એમ. ભૂત જુદું, દેવી દેવતા જુદા. મહાપુરુષો તો લખીને બતાવે, ભોળા જનને ભૂત દેખાય છે જીવતા જનની જેવું, દેવી દેવતા જે કાંઈ દેખાય ને એ બધું સમજવું એવું. આમ ચોખવટ કરીને આપણો બધો મેલ કાઢી નાખવાનો. પણ આપણે કઈ થોડોક ભલે રહ્યો, થોડોક ભલે રહ્યો, બાપા કેટલાય જન્મથી છે, હાવ મને નકરું નહીં ફાવે. ગધેડાને કેમ ઠાલું ન ફાવે એમ હાવ ઠાલું નહીં ફાવે, એટલે કાંઈક રહેવા દ્યો એમ કરે. બાકી નકર સીધે સીધું. અને એ જ વાત ગીતામાં ભગવાન કે દેવ રૂપે હું જ છું, દેવી રૂપે હું જ છું, પિતૃ રૂપે હું જ છું, ભગવાન રૂપે હું જ છું, પણ ઓલા રૂપે ભજે એ ફળને પામે છે અને મને ભજે એ મારામાં ભળે છે. સીધી જ વાત, કઈ બે વાત નથી. ગીતામાં બીજું કીધું હોય ને ઈસુએ ત્રીજું કીધું હોય ને મહમદે ચોથું કીધું હોય ને આપણા મહાપુરુષોએ પાંચમું કીધું હોય ને એમ વાતું નથી ભાઈ.
આ તો જેમ સેમ ચોખ્ખી વાતું છે, પણ આપણે ખરેખર ચોખ્ખું કંઈક ઘઉં ગમે એટલા એક નંબરના લઈ આવો ને તમે હાવ હાવ ચોખ્ખા કરેલા, તોય બાયું એને સાફ ન કરે ત્યાં સુધી એને હક ન થાય. સાફ સુફ કરીને એમાં જે કાંઈ ભેળવવું હોય ભેળવીને પછી મૂકી દઈને, પછી મૂક્યા પછી એ દળવું હોય ને એટલે હુપડે ચડાવીને જ કામ કરે. એમ સત્સંગ પેલી ધારનો હોય ને તોય આપણે હુપડે ચડાવીને પછી સીધે સીધો મૂકી દેવાય નહીં. બાપા કહેતા હોય સાચું છે સાચું એમ નહીં, તો પ્રેક્ટિકલમાં આવે. તો બીજું બધું તો મિથ્યા જગતને જાણવું, પરિવર્તન વાળું છે, જેમ છે એમ ફેરફાર વાળું. સતબ્રહ્મ એક જ માનવું. અને સતબ્રહ્મ એટલે બહુ આઘો આઘો નહીં, એ સપનું જોવે ઈવડો ઈ બહુ આઘો આઘો. આ કે ભાઈ હવે એટલો બધો તમે આઘો કર્યો તો મારે કેમ ગોતવો? તમારી આંખેથી જોવે એ હું જોવે કાઢ નાખો ને એને ઈ જ જોવે છે સીધો. આમાં જડ અને ચેતન બે જ વસ્તુ છે, ત્રીજો છે દેહ કરીને માને એટલે હિરણ્યકશીપની સમજણ કહેવાય, અને ખરેખર આત્મ સ્વરૂપે માને એટલે પ્રહલાદની સમજણ કહેવાય. અને આમાં હું કામ રાખવો? એ ગુરુ મહારાજ બેઠા છે, એ આ એને ખવડાવ્યું, એ જોવે, એ સાંભળે, કાંઈ ઉપાધિ જ નહીં, કાંઈ માથાકૂટ વિનાનું જ. એટલે સીધો જ હિસાબ. પછી હવે ગુરુ મહારાજ જોવે તો પછી તો કઈ નાઈટ જાત ન જોવે, ઉષા નીચું ન જોવે, ભણેલા ભણ ન જોવે, સીધે સીધું એક જ હરખું જોવે.